વાલિયાની શ્રી રંગનવચેતન વિદ્યા મંદિર શાળા ખાતે વાલિયા નેત્રંગના પંચોતેરમાં તાલુકા કક્ષાનો વન મહોત્સવ ધારાસભ્ય રીતેશ વસાવાની અધ્યક્ષતામાં યોજાયો હતો. સામાજિક વનીકરણ રેન્જ વાલિયા વિભાગ દ્વારા વાલિયાની શ્રી રંગનવચેતન વિદ્યા મંદિર શાળા ખાતે વાલિયા નેત્રંગના પંચોતેરમાં તાલુકા કક્ષાનો વન મહોત્સવની ધારાસભ્ય રીતેશ વસાવાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેમાં શાળાના પટાંગણમાં ધારાસભ્ય સહિતના આમંત્રિતોના હસ્તે એક પેડમાં કે નામ હેઠળ વૃક્ષારોપણ કરાયું હતું. જ્યારે પર્યાવરણના જતન માટે પ્લાસ્ટિકની વિવિધ બનાવટની વસ્તુઓનો ઉપયોગ નહીં કરવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. જે બાદ જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વન મહોત્સવમાં તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવ, મામલતદાર શ્રદ્ધા નાયક, આરએફઓ મહિલા પાલસિંહ ગોહિલ, તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા અને વાલિયા ગામના સરપંચ સોમીબેન વસાવા, શાળાના આચાર્ય પરેશ પટેલ, શિક્ષક વિજય વસાવા અને આમંત્રિતો સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વાલિયા મુકામે નવચેતન હાઈસ્કૂલની અંદર પંચોતેરમાં વન મહોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર વાલિયા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને તાલુકા પંચાયતના તમામ ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને શિક્ષકગણ અને જંગલ ખાતાના અધિકારીશ્રી એની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક પેડ મા કે નામ, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસના નિમિત્તે આ કાર્યક્રમનું અમે આયોજન કરવામાં આવ્યું હતું અને એની અંદર સફાઈ અભિયાન છે, સફાઈ અભિયાનનું પણ અમે વાલિયા તાલુકાની અંદર એ બી રેલી સ્વરૂપમાં આજે અમે કાર્યક્રમ કરવાના છે. એટલે પેડનું એનું મહત્ત્વ શું છે, ઝાડનું મહત્વ, વૃક્ષનું મહત્ત્વ શું છે એ પણ અમે સારું માર્ગદર્શન આપ્યું છે.